Friends, good morning, good afternoon, good evening. આપણે પ્રકરણ નંબર ત્રણ, ધાતુઓ અને અધાતુઓવાળા પ્રકરણમાં પહેલો જે મુદ્દો હતો કે ધાતુઓ અને અધાતુઓના ભૌતિક ગુણધર્મો, એની ચર્ચા કરી કે ધાતુઓ ચળકાટ ધરાવે છે, અધાતુ ચળકાટ ધરાવતી નથી. ધાતુઓને અફાળવાથી રણકાર ઉત્પન્ન થાય છે, અધાતુઓને અફાળવાથી રણકાર ઉત્પન્ન થતો નથી. ધાતુઓ સામાન્ય રીતે ઘન સ્વરૂપમાં અને કઠણ હોય છે. અપવાદ રૂપે પણ કીધું આપણે સોડિયમ, પોટેશિયમ જેવી ધાતુઓ પ્રમાણમાં નરમ હોય છે, જેને ચપ્પુ વડે કાપી શકાય છે. જ્યારે અધાતુઓ સામાન્ય રીતે ઘન, પ્રવાહી અને વાયુ સ્વરૂપમાં જોવા મળે છે. ધાતુઓમાં અપવાદ રૂપે આપણે પારો લઈએ છીએ, જ્યારે અધાતુમાં પ્રવાહી સ્વરૂપે બ્રોમિનને લઈએ છીએ. એક ધાતુમાં બીજી ધાતુ ઉમેરીને મિશ્ર ધાતુ બનાવી શકાય છે, જ્યારે અધાતુમાં આવો ગુણધર્મ ધરાવતા નથી. ધાતુઓ ટક ટીપાઉપણા અને ટકાઉપણાનો ગુણધર્મ ધરાવે છે, અધાતુઓ આવો ગુણધર્મ પણ ધરાવતા નથી. ધાતુઓ ઉષ્મા અને વિદ્યુતના સુવાહક છે, અધાતુઓ ઉષ્મા અને વિદ્યુતના અવાહક છે. અપવાદ રૂપે કાર્બન એ વિદ્યુતનું વાહક છે, બરાબર. હવે આપણો પાઠનો મુખ્ય હેતુ છે ધાતુ છૂટી પાડવી, ધાતુનું શુદ્ધિકરણ કરવું. શુદ્ધ સ્વરૂપે કુદરતમાંથી જે ધાતુ મળે છે, કુદરતમાંથી જે પથ્થરો મળે છે, પદાર્થો મળે છે, બરાબર. એ પદાર્થ એટલે પથ્થર એટલે ખનિજ કહીએ છીએ, જેને કાચી ધાતુ કહેવાય, બરાબર. આ બધી વસ્તુઓ કુદરતમાં શુદ્ધ સ્વરૂપમાં હોતી નથી, પરંતુ આપણે જે વપરાશમાં લઈએ છીએ તે શુદ્ધ સ્વરૂપમાં હોય. તો સૌથી પહેલું આપણે ધાતુનું શુદ્ધિકરણની ચર્ચા કરીશું. ધાતુનું નિષ્કર્ષણ કેમ કરવું એના માટે ચોથો મુદ્દો છે. વચ્ચેના બે મુદ્દાઓની ચર્ચા આ વર્ષના અભ્યાસક્રમમાં લેવાના નથી, ત્રણ પોઈન્ટ બે અને ત્રણ પોઈન્ટ ત્રણ. ત્રણ પોઈન્ટ ચારનો મુદ્દો છે ધાતુની પ્રાપ્તિ. એમાં ધાતુની પ્રાપ્તિમાં સૌથી પહેલો મુદ્દો છે કે ખનિજ શું છે? ખનિજ એટલે જે તત્વો કે સંયોજનો પૃથ્વીના ભૂપૃષ્ઠ એટલે કે પોપડામાંથી કુદરતી રીતે મળે તેને ખનિજ કહે છે. આપણે જ્યારે પૃથ્વીના પેટાળમાં કે સમુદ્રના તળિયેથી ખાણ ખોદકામ કરવામાં આવતી હોય એ દરમિયાન જે તત્વ કેટલાક શુદ્ધ સ્વરૂપમાં સીધી રીતે મળી જાય, પણ મોટે ભાગના તત્વો શુદ્ધ સ્વરૂપમાં સીધે સીધા મળતા નથી, પરંતુ તેઓ અન્ય ધાતુઓ સાથે, રેતી માટી સાથે, પાણી સાથે ભેજ સ્વરૂપમાં સંગ્રહાયેલા પણ તમને જોવા મળે. તો જે તત્વ કે સંયોજનો પૃથ્વીના ભૂપૃષ્ઠ યાને પોપડામાંથી કુદરતી રીતે મળે છે તેને ખનિજ કહે છે. આ ખનિજ કે જે પૃથ્વીના પોપડામાંથી આપણે જેને પથ્થર કહીએ છીએ, મોટા ખડકો કહીએ છીએ, એ ખનિજ. તો કાચી ધાતુ શું છે? આ ખનિજનું જ એક સ્વરૂપ એટલે કાચી ધાતુ. જે ખનિજમાં સારા પ્રમાણમાં નિશ્ચિત ધાતુ હોય, મતલબ ઘણા ખનિજો એવા હોય, કેટલાક ખનિજો એવા હોય કે જેમાં કોઈ એક ધાતુ વધુ પ્રમાણમાં હોય, મતલબ સિત્તેર એંસી ટકા એ ધાતુ હોય અને બાકીની વીસ ત્રીસ ટકાની અંદર અન્ય ધાતુ હોય, રેતી માટી હોય, તો એ ખનિજને તે ધાતુ જેનું પ્રમાણ તેમાં વધારે છે તેની કાચી ધાતુ કહેવાય. તો જે ખનિજમાં સારા પ્રમાણમાં નિશ્ચિત ધાતુ હોય તે ધાતુનું સરળતાથી નિષ્કર્ષણ કરી શકાતું હોય. નિષ્કર્ષણનો મતલબ તેને છૂટી પાડવી. શેમાંથી? અન્ય ધાતુમાંથી, રેતી માટી, આ બધું દૂર કરવું એને નિષ્કર્ષણની ક્રિયા કહેવાય. આપણે ભણીશું નિષ્કર્ષણમાં શેનો શેનો સમાવેશ થાય. કરી શકાતું હોય તેવી ખનિજને કાચી ધાતુ અથવા અયસ્ક કહે છે. તો ગેંગ કોને કહેવાય? પૃથ્વીના પોપડામાંથી મળતી કાચી ધાતુમાં તત્વ એકલું હોતું નથી, પરંતુ તેમાં વધુ માત્રામાં શું રહેલા હોય છે? રેતી, માટી, અન્ય અનિચ્છનીય પદાર્થો પણ શુદ્ધ અશુદ્ધિ રૂપે હોય છે. આવી અશુદ્ધિને ગેંગ. ગેંગનો મતલબ આપણે ઘણીવાર બોલીએ છીએ ગેંગ બનાવી. ગેંગની અંદર એક વ્યક્તિ ના હોય, એક ધાતુ ના હોય, સીધી ભાષામાં કહીએ તો અન્ય ઘણી બધી બીજી ધાતુઓ પણ રહેલી હોય. એક ધાતુની સાથે બીજી બે ત્રણ ધાતુઓ જે અશુદ્ધિ સ્વરૂપમાં હોય છે, જેનું પ્રમાણ ખૂબ ઓછું હોય અને ઉપયોગી ધાતુનું પ્રમાણ વધારે પ્રમાણમાં હોય, સાથે સાથે રેતી માટી હોય, અન્ય પ્રકારની અશુદ્ધિઓ પણ હોય, ભેજ હોય. તો એવી એટલે કે પૃથ્વીના પોપડામાંથી મળતી કાચી ધાતુમાં તત્વ એકલું હોતું નથી, પરંતુ તેમાં વધુ માત્રામાં શું રહેલી હોય છે અંદર? રેતી, માટી અને અનિચ્છનીય પદાર્થો કે જે આપણે ઉપયોગી નથી અથવા તો આપણે તેનો એ કાચી ધાતુમાંથી ઉપયોગ કરી શકવાના નથી, એવી અશુદ્ધિ સ્વરૂપે રહેલા હોય છે. આવી અશુદ્ધિને ગેંગ કહે છે. મતલબ અહીંયા ત્રણ મુદ્દાની ચર્ચા કરીએ આપણે. ખનિજ, જે તત્વ કે સંયોજન પૃથ્વીના પોપડામાંથી આપણે મળી આવે છે તેને આપણે શું કહીશું? ગેંગ, સોરી, તેને ખનિજ કહીશું. તત્વ કે સંયોજન પૃથ્વીના પોપડામાંથી કુદરતી રીતે મળે તેને ખનિજ. બીજું કાચી ધાતુ, જે ખનિજ એટલે મતલબ કાચી ધાતુ એ ખનિજ જ છે, સારા પ્રમાણમાં નિશ્ચિત ધાતુ હોય તે ધાતુનું સરળતાથી આપણે શુદ્ધિકરણ, નિષ્કર્ષણ, છૂટી પાડવાની ક્રિયા કરી શકતા હોઈએ તેવી ખનિજને કાચી ધાતુ કહે છે. અને ગેંગ, પૃથ્વીના પોપડામાંથી મળતી કાચી ધાતુમાં તત્વ એકલું હોતું નથી, પરંતુ તેની સાથે થોડા માત્રામાં અથવા વધુ માત્રામાં રેતી, માટી, અન્ય અનિચ્છનીય પદાર્થો અશુદ્ધિ સ્વરૂપે હોય તો તેને ગેંગ કહે છે. હવે આવે છે સક્રિય ધાતુના આધારે ધાતુઓનું વર્ગીકરણ. ધાતુઓને તેની સક્રિયતા પ્રમાણે મુખ્ય ત્રણ ભાગ, એક વધુ સક્રિય ધાતુ, એક ઓછી સક્રિય ધાતુ અને બીજી મધ્યમ સક્રિય ધાતુ. એમાં વધુ સક્રિય એક સક્રિયતા શ્રેણી ગયા વર્ષે આવતી, આ વર્ષે પણ આવે છે. પો સો કે મે એ જી આ લે હા કો પાંચસો. આ શ્રેણીમાં જે હું બોલી ગયો નામ, એમાં પો એટલે પોટેશિયમ, સો એટલે સોડિયમ, કે કેલ્શિયમ, આવી રીતે નામ યાદ રાખવાના. પો સો કે મે એ જી આ લે હા કો પાંચસો, બરાબર. પા એટલે પારો, ચ એટલે ચાંદી અને સો એટલે સોનો. આ રીતે સક્રિય, મતલબ જે પહેલી બોયલા તે વધુ સક્રિય છે અને છેલ્લે બોયલા તે ઓછી સક્રિય છે. જે વધુ સક્રિય અને ઓછી સક્રિય, યાની કે સક્રિયતાના આધારે ધાતુઓને ત્રણ રીતે વર્ગીકૃત કરી શકાય. એક, ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુ. ઊંચી સક્રિયતા એટલે કેવી? સક્રિયતા શ્રેણીમાં ટોચ પર રહેલી ધાતુઓ ખૂબ જ વધુ સક્રિય હોય. આ ટોચ પર રહેલી ધાતુ એટલે પો સો, આ લખેલી છે જો, પો એટલે પોટેશિયમ, સો એટલે સોડિયમ, કે કેલ્શિયમ, એમજી એટલે મે, મે એટલે મેગ્નેશિયમ અને એ એલ એટલે એ એલ્યુમિનિયમ, બરાબર. આ પો સો કે મે એ આ વધુ સક્રિય છે. આ વધુ સક્રિય એટલે એવી ધાતુઓ કે જે સહેલાઈથી હવામાંના ભેજ કે પાણી સાથે, હવા સાથે સહેલાઈથી પ્રક્રિયા કરી નાખે. આપણે પ્રક્રિયા કરાવવાની જરૂર નથી પડતી. આ મેરે આ પદાર્થો એ ધા એ અન્ય સંયોજનો સાથે, ખાસ કરીને હવા, પાણી, ભેજ, એસિડ સાથે સહેલાઈથી પ્રક્રિયા કરે એને વધુ સક્રિય, યાની કે સક્રિયતા શ્રેણીમાં ટોચ પર રહેલી ધાતુઓ ખૂબ જ વધુ સક્રિય. અહીં potassium, sodium, calcium, magnesium, aluminium આવી ધાતુ એટલી હદે સક્રિય છે કે ક્યારેય કુદરતમાં મુક્ત સ્વરૂપમાં મળતી નથી. સીધે સીધી કુદરતી રીતે મુક્ત સ્વરૂપમાં ન મળે, પરંતુ અન્ય તત્વો સાથે, અમે કીધું ને હવા સાથે, પાણી સાથે, ભેજ સાથે, એસિડ સાથે ખૂબ જ સહેલાઈથી પ્રક્રિયા કરે છે. મતલબ આવી ધાતુઓ કુદરતમાં મુક્ત સ્વરૂપમાં મળતી નથી, બરાબર છે. ત્યારબાદ આવે છે મધ્યમ સક્રિય ધાતુ, બરાબર. સક્રિયતા શ્રેણીમાં મધ્યમાં રહેલી ધાતુઓને મધ્યમ સક્રિય. કઈ કઈ છે? ઝિંક, પેલું ઉપર કીધું છે ને, પો સો કે મે એ, એ પછી જી આ લે હા નથી વચ્ચે કો, એટલે ઝીંક, આયર્ન, લેડ અને કોપર. આ ધાતુઓ ઓક્સાઇડ, સલ્ફાઇડ અથવા કાર્બોનેટ સ્વરૂપમાં પૃથ્વીના પૃષ્ઠમાંથી મળે છે. આ ધાતુઓ કુદરતમાં પણ મુક્ત સ્વરૂપમાં મળતી નથી, પરંતુ એ ધાતુઓ તેમના ઓક્સાઇડ સ્વરૂપે, સલ્ફાઇડ સ્વરૂપે અને કાર્બોનેટ સ્વરૂપમાં પૃથ્વીના પોપડામાંથી મળી આવે છે. બરાબર છે. ત્યારબાદ ઓછી સક્રિય અથવા નીચી સક્રિયતા ધરાવતી ધાતુઓ, સક્રિયતા શ્રેણીમાં તળિયે રહેલી, મતલબ જેની સક્રિયતા ખૂબ જ ઓછી છે, જે સામાન્ય રીતે કુદરતમાંથી મુક્ત સ્વરૂપમાં પણ મળી આવતી હોય, તે ઘણીવાર મુક્ત અવસ્થામાં મળી આવે છે. સોનું અને ચાંદી. ચાંદી અને કોપર તેમના સલ્ફાઇડ અથવા ઓક્સાઇડ સ્વરૂપે પૃથ્વીના પૃષ્ઠમાંથી મુક્ત અવસ્થામાં, સોરી, સંયુક્ત અવસ્થામાં મળી આવે છે. જ્યારે સોનું એ કુદરતમાંથી સીધે સીધું મુક્ત અવસ્થામાં મળી આવે છે, જેનું નિષ્કર્ષણ ખૂબ જ સહેલું છે. લખ્યું છે જો આવ્યું, ચાંદી અને સોનું, એજી એટલે આર્જેન્ટમ અને એયુ એટલે ઓરમ. ચાંદી અને સોનું ઓછી સક્રિય છે, મુક્ત અવસ્થામાં મળી આવે છે. એટલે સક્રિયતા શ્રેણીમાં સૌથી ટોચ પર રહેલી ધાતુઓ વધુ સક્રિય છે, ત્યારબાદ મધ્યમાં રહેલી ધાતુઓ અને મધ્યમ સક્રિય અને છેક છેલ્લે રહેલી ધાતુઓ ખૂબ જ ઓછી સક્રિય. જે વધુ સક્રિય ધાતુઓ છે તે કુદરતમાં મુક્ત સ્વરૂપમાં મળતી નથી, પરંતુ તેઓ અન્ય તત્વો સાથે ખૂબ જ સહેલાઈથી પ્રક્રિયા કરે છે. મધ્યમ સક્રિય ધાતુઓ કુદરતની અંદર તેમના ઓક્સાઇડ સ્વરૂપમાં, સલ્ફાઇડ સ્વરૂપમાં અને કાર્બોનેટ સ્વરૂપમાં, સંયોજન સ્વરૂપમાં કુદરતમાંથી મળી આવે છે, જ્યારે ઓછી સક્રિય ધાતુ કુદરતમાંથી મુક્ત સ્વરૂપમાં મળી આવે છે. ઘણી ધાતુઓનું અયસ ઓક્સાઇડ હોય છે, મતલબ કાચી ધાતુઓનો અયસ, અયસ કે મતલબ તેની કાચી ધાતુઓ, તેમના ઓક્સ મોટે ભાગની બધી જ કાચી ધાતુઓ કુદરતમાંથી તેમના ઓક્સાઇડના સંયોજનો. આમ થવાનું કારણ છે કે ઓક્સિજન ખૂબ જ સક્રિય તત્વ છે અને પૃથ્વી પર વિપુલ પ્રમાણમાં મળી આવે છે. મતલબ કે આવી કાચી ધાતુઓ કુદરતમાંથી તેમના ઓક્સાઇડના સંયોજન સ્વરૂપમાં સીધે સીધું કુદરતમાંથી મળી આવે છે. કાચી ધાતુમાંથી શુદ્ધ ધાતુના નિષ્કર્ષણમાં સમાવિષ્ટ તબક્કાઓનો ચાર્ટ સ્વરૂપે આપણે કીધું કે કાચી ધાતુ કે જે કુદરતમાંથી, કાચી ધાતુ એટલે એક પ્રકારનું ખનિજ જ છે કે જેમાં કાચી ધાતુ વધારે પ્રમાણમાં, કોઈ એક કાચી ધાતુ વધુ પ્રમાણમાં, જ્યારે એની સાથે અન્ય પ્રકારની અશુદ્ધિઓ છે, અન્ય ધાતુઓ છે, રેતી માટી છે, તે એવી કાચી ધાતુઓને શુદ્ધ ધાતુના નિષ્કર્ષણ, મતલબ એનું છૂટી પાડવી, એમાંથી ધાતુ છૂટી પાડવી, શુદ્ધ સ્વરૂપમાં મેળવવી. નિષ્કર્ષણમાં સમાવિષ્ટ તબક્કા. કાચી ધાતુમાંથી શુદ્ધ ધાતુ મેળવવા માટે વિવિધ તબક્કાઓ નીચેના ચાર્ટમાં દર્શાવ્યા છે. તબક્કા છે કે જે રીતે આપણે કાચી ધાતુને છૂટી પાડીએ છીએ એના જુદા જુદા તબક્કા અહીંયા સમજૂતીમાં સમજાવવામાં આવેલા છે. જોઈ શકીએ છીએ આપણે. સૌથી પહેલું તો જોજો, કાચી ધાતુ જે કુદરતમાંથી મળી, આપણે ખાણ ખોદકામ કરીએ છીએ, મોટા મોટા પથ્થરો આપણે બહાર કાઢ્યા, તો સૌથી પહેલું અયસ્કનું સંકેન્દ્રણ કરવું. મતલબ કે સંકેન્દ્રનનો મતલબ એવો થાય, કોઈ પણ કાચી ધાતુ જ્યારે કુદરતમાંથી મોટા ખડક કે પથ્થર સ્વરૂપમાં મળે તો સૌથી પહેલું તેને દળી નાખવો, એનો બારીક પાવડર, પહેલાં એને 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 સૂકવવું, પથ્થરને સૂકવવો જેથી સહેલાઈથી દળી શકાય. ત્યારબાદ તેને દળી નાખવો, દળી નાખવો, કાચો એનો એનો પાવડર કરી નાખવો, જેથી શું થશે, એનું સહેલાઈથી નિષ્કર્ષણ અને રાસાયણિક પ્રક્રિયાઓ સહેલાઈથી કરી શકાય. એ ત્યારબાદ એ કાચી ધાતુની અંદર જે સૌથી વધુ સક્રિય છે, હમણાં જ કીધી, એ ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુઓ, એને શું કરવાનું, કઈ કઈ, પોસો કે મે એ, આ જે ધાતુઓ છે કઈ, પોટેશિયમ, સોડિયમ, એલ્યુમિનિયમ, મેગ્નેશિયમ, આ ધાતુઓ વધુ સક્રિય. તો સૌથી પહેલું પીગળેલી અયસ્કનું શું કરી દેવાનું, વિદ્યુત વિભાજન. પીગળેલી અયસ્ક મતલબ કે જે પાવડર કર્યો ને એને ભઠ્ઠીમાં ગરમ કરો ને એ જે ગરમ કરવાથી જે પેલી કાચી ધાતુનું જે પ્રવાહી નીકળ્યું ગારણ, એને શું કરવાનું, પીગળેલી અયસ્કનું વિદ્યુત વિભાજન, અને એમાંથી શું મળશે, શુદ્ધ ધાતુ મળે. વિદ્યુત વિભાજનનો મતલબ આપણે વિદ્યુત રાસાયણિક પ્રક્રિયાઓ વિશેની ચર્ચા પણ આપણે અહીંયા કરીશું કે વિદ્યુત વિભાજનની અંદર વિદ્યુત વિભાજ્ય દ્રાવણ લેવાનું, એટલે કે જે ધાતુનું આપણે નિષ્કર્ષણ કરવું હોય એ જ ધાતુનું પીગળેલું દ્રાવણ લેવાનું. એક એનોડ ઉપર અને એક કેથોડ ઉપર જે તે ધાતુના શુદ્ધ સળિયા અને અશુદ્ધ સળિયો લેવાનો. સામાન્ય રીતે એનોડ ઉપર અશુદ્ધ ધાતુ અને કેથોડ ઉપર શુદ્ધ ધાતુનો સળિયો લેવાનો અને વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી કેથોડ ઉપર શુદ્ધ ધાતુ જમા થાય છે. આ એક પદ્ધતિ. ત્યારબાદ બીજી મધ્યમ સક્રિય ધાતુ હોય તો એને શું કરવાનું, તેની અંદર કાર્બોનેટની અયસ્ક હોય અથવા તો સલ્ફાઇડ. કાચી ધાતુમાં કાર્બોનેટ અથવા તો સલ્ફાઇડ, તો કાર્બોનેટ હોય તો તેનું શું કરવાનું, કેલ્સિનેશનની પ્રક્રિયા, અને સલ્ફાઇડયુક્ત અશુદ્ધિ હોય તો તેનું ભુંજન કરવાનું. ભુંજન મતલબ પીગાળવું. પેલું કેલ્સિનેશનની અંદર જે કેલ્શિયમ જે જે કાર્બોનેટ છે સીઓ થ્રી, એમાંથી એને કાર્બોનેટ દૂર કરવો અને તેને ઓક્સાઇડમાં ફેરવવો, એ પ્રક્રિયાને કેલ્સિનેશનની પ્રક્રિયા કહે છે. કોઈ કાચી ધાતુમાં કાર્બોનેટ હોય તો તેમાંથી તેને ઓક્સાઇડમાં, કાચી ધાતુમાંથી કાર્બોનેટ દૂર કરી તેનો ઓક્સાઇડ બનાવવો, આ પ્રક્રિયાને કેલ્સિનેશનની પ્રક્રિયા. અને જો કોઈ કાચી ધાતુમાં સલ્ફાઇડ હોય અને તેમાંથી તેને ઓક્સાઇડમાં રૂપાંતર કરવો, બરાબર, એ પ્રક્રિયાને ભુંજનની પ્રક્રિયા કહે છે. તો એને શું કરવાનું? એ કાર્બોનેટની કે સલ્ફાઇડની અશુદ્ધિ હોય તે તેને ઓક્સાઇડમાં રૂપાંતર કરવો. ઓક્સાઇડનો મતલબ ઓક્સિજન ઉમેરવો અને ત્યારબાદ એનું રિડક્શન દ્વારા અશુદ્ધ ધાતુ મેળવવી. ત્યારબાદ ધાતુનું શું કરવાનું? શુદ્ધિકરણ કરવાનું. એટલે ઓક્સાઇડ પણ દૂર કરવાનો. પહેલાં કાર્બોનેટ દૂર કરી ઓક્સાઇડ બનાવ્યો, સલ્ફાઇડ દૂર કરી કાર્બોનેટ ઓક્સાઇડ બનાવ્યો, ત્યારબાદ તેનું રિડક્શન. રિડક્શન કરવા માટે કાર્બન કે કાર્બન મોનોક્સાઇડ જેવા રિડક્શન કરતા પદાર્થની હાજરીમાં તેનું રિડક્શન કરવામાં આવે છે, બરાબર. અને ત્યારબાદ ધાતુનું શુદ્ધિકરણ. આ સિવાય જે નીચી સક્રિયતા ધરાવતી ધાતુઓ છે કે જેની સક્રિયતા ખૂબ જ ઓછી છે, એવી નીચી સક્રિયતા ધરાવતી, યાની કે પેલું આપણે કીધેલું એ પ્રમાણે પેલી સોનું, ચાંદી, બરાબર ને, એ કોપર, આવી ધાતુઓ ખૂબ જ ઓછી સક્રિય છે. એમાંથી સૌથી પહેલાં તેનું સલ્ફાઇડ અયસ્ક, મતલબ સલ્ફાઇડની કાચી ધાતુ, ત્યારબાદ સલ્ફાઇડ આવે એટલે જો આગળ અહીંયા કીધેલું એ પ્રમાણે તેનું ભુંજન કરવાનું, ભુંજન કરીને તેનું ઓક્સાઇડમાં રૂપાંતર કરી ફરીથી એની આ પ્રક્રિયા કરી એમાંથી ધાતુ છૂટી પાડવી અને ત્યારબાદ ધાતુનું શું કરી દેવાનું? શુદ્ધિકરણ કરવાનું. આ કાચી ધાતુઓમાંથી ધાતુ છૂટી પાડવા માટેના તબક્કાઓની અહીંયા ચર્ચા કરેલી છે. ત્રણ પ્રકારની કાચી ધાતુની વાત કરી. એક તો ઊંચી સક્રિયતા ધરાવતી ધાતુ હોય તો સૌથી પહેલું તેને પીગળે પીગળેલું અયસ્ક અને ત્યારબાદ શુદ્ધ ધાતુ મેળવવી. મધ્યમ સક્રિય હોય તો સૌથી પહેલાં તેમાં કાર્બોનેટ હોય તો તેનું કેલ્સિનેશનની પ્રક્રિયા કરો અને ત્યારબાદ તેમાંથી એને ઓક્સાઇડમાં રૂપાંતર કરો. જો કાચી ધાતુમાં સલ્ફાઇડ હોય તો તેનું ભુંજન કરી તેનું ઓક્સાઇડમાં રૂપાંતર કરો, ત્યારબાદ તેનું રિડક્શન કરો. રિડક્શન કરવા માટે કાર્બન કે કાર્બન મોનોક્સાઇડ જેવા અથવા તો તેનાથી વધુ સક્રિય ધાતુઓ વડે તેનું રિડક્શન કરવામાં આવે છે અને શુદ્ધ ધાતુ મેળવવામાં આવે છે. અને જો મધ્યમ સોરી નીચી સક્રિયતા ધરાવતી ધાતુ હોય તો તેમાં સલ્ફાઇડ અયસ્ક કાચી ધાતુ હોય તેનું ભુંજન કરવામાં આવે છે, એમાંથી ધાતુ છૂટી પાડવામાં આવે છે, બરાબર. અને ગેંગ એટલે શું? હમણાં આગળ કીધેલું ગેંગ એટલે કાચી ધાતુમાં તત્વ એકલું હોતું નથી, તત્વની સાથે તેમાં વધુ માત્રામાં માટી, રેતી તથા અનિચ્છનીય પદાર્થો પણ અશુદ્ધિ સ્વરૂપે હોય છે. આવી અશુદ્ધિઓને ગેંગ કહે છે. તમે પૃથ્વીના પેટાળમાંથી, પોપડામાંથી જે ખડકો ખનિજો બહાર કાઢીએ છીએ તેમાં કોઈ એક ધાતુનું પ્રમાણ વધારે હોય, મતલબ એમાં બીજું કંઈ નહીં હોય એવું ના બોલી શકાય, પણ એની સાથે અન્ય ધાતુ પણ હોય જે બિનઉપયોગી છે, જે અશુદ્ધિ સ્વરૂપમાં છે અથવા તો ઉપયોગી હોય, અને એ સિવાય તેમાં રેતી માટી રહેલા હોય, તો આવી અશુદ્ધિને ગેંગ કહે છે. ગેંગને દૂર કરવા માટે વપરાતી પદ્ધતિઓનો આધાર ગેંગ અને કાચી ધાતુના ભૌતિક તથા રાસાયણિક ગુણધર્મ વચ્ચે રહેલા તફાવત પર રહેલો છે. હવે ગેંગમાંથી આપણે ઉપયોગી ધાતુ છૂટી પાડવી, મતલબ અશુદ્ધિઓ દૂર કરવી ને ઉપયોગી ધાતુઓ છૂટી પાડવી, એનો આધાર કોની પર રહેલો છે? જે તે કાચી ધાતુના ભૌતિક અથવા તો તેના રાસાયણિક ગુણધર્મ પર રહેલો છે, એના તફાવત પર રહેલો છે. ઓકે, અસ્તુ.